જય અલખ ધણી. નમસ્કાર મિત્રો, હું છું આપનો ગાયક કલાકાર મિત્ર રાજુ સાંકરિયા. જણાવતા ખૂબ જ અને ખૂબ જ આનંદ થાય, આવનારી તારીખ સાત બાર, આઠ બાર અને નવ બાર સોનાની વીંટી જેવું ગામ લાકડધાર, લાકડધાર મુકામે અલખધણી રામદેવજી મહારાજના સાનિધ્યમાં ભવ્ય ત્રિદિવસીય આયોજન અને એમાં આઠ બાર ભવ્ય રાસદાંડિયાનો કાર્યક્રમ રાખેલ હોય. રામામંડળ પ્રમુખ શ્રી વિજા ભગત તમામ ધર્મપ્રેમી જનતાને આ ત્રિદિવસીય કાર્યક્રમમાં પધારવા માટે ભાવભર્યું આમંત્રણ આપે છે. સાત બારે ભવ્ય લોક ડાયરો, આઠ બારે રાસદાંડિયા અને નવ તારીખે રામા મંડળનું આયોજન કરેલ હોય તો આ પ્રસંગમાં તમામ ધર્મપ્રેમી જનતાને પધારી આ પ્રસંગને ઉજળો બનાવવા માટે વિજા ભગત બધાને આમંત્રણ પાઠવે છે. એવા અલખ ધણીને પ્રાર્થના કરું. એ ભમરિયા ભાલા વાળા લીલુડા ને જાવાળા, ભમરિયા ભાલા વાળા લીલુડા ને જાવાળા, ભક્તોની વારે વેલા આવો ધણી રામદેવ, ભક્તોની વારે વેલા આવો ધણી રામદેવ. જય અલખ ધણી.
જય અલખ ધણી.